અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક અને ફાયર સ્ટેશનમાં ઇનર વ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરની બહેનો અને આર.એમ.પી.એસ. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોલીસ કર્મીઓને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની આગવી ઉજવણી કરવામાં આવી હતી. ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક સમાન રક્ષાબંધનના પર્વનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે અંકલેશ્વરના ઇનરવ્હીલ દ્વારા રક્ષાબંધનના પર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરની બહેનો દ્વારા જીઆઈડીસી પોલીસ મથક ખાતે પોલીસ કર્મીઓને, ફાયરના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની ઉજવણી કરાઈ હતી, તો સામે પોલીસ કર્મીઓએ બહેનોની રક્ષાનું વચન આપ્યું હતું. તો આ તરફ અંકલેશ્વરની આર.એમ.પી.એસ. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પણ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના ફરજ બજાવતા પોલીસના જવાનોએ રાખડી બાંધી અને રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસના જવાનોએ વિદ્યાર્થીઓની રક્ષા માટે વચન આપ્યું હતું.
હું ઇનરવ્હીલ પ્રેસિડેન્ટ હર્ષા ઝાકાસણિયા. આજે અમે ફાયર બ્રિગેડમાં અને પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધન સેલિબ્રેશન કરવા આવેલા છીએ અને અમે આ 24 કલાક સતત જે દેશની રક્ષા કરવા માટે ચોમાસું, ઉનાળુ અને શિયાળામાંની પરવા કર્યા વગર જે સેવા આપે છે, એમને આજે રક્ષાસૂત્રથી બાંધીએ છીએ અને એમનું દીર્ઘ આયુષ્ય અને સુખ સમૃદ્ધિ ભગવાન આપે એવી અમે બધી બહેનો અમે પ્રાર્થના કરીએ છીએ. Thank you.